ઘટના એક અડધો કલાક પહેલાં મારા હિતેશભાઈ પંચાલ છે, ગૌ સેવક, એમનો કોલ આવ્યો હતો કે રમેશભાઈ, આવી ઘટના બની છે લુદરા ગામની સીમની અંદર. ગૌ ભક્તો દ્વારા એક ગાડી જોઈ અને એવી શંકાસ્પદ લાગી તો એ જગ્યા ઉપર એક પશુની બલિ ચડાવવામાં આવી હતી અને એની હત્યા કરી અને કોઈ ભુવાઓ દ્વારા વિધિ કરવામાં આવી છે. એનો સામાન ને બધું પડ્યું છે અહીંયા. અમારી એક જ માંગ છે કે આવા અસામાજિક તત્વો જે ઢોંગ કરતા હોય, ભુવાઓ પાખંડ કરતા હોય, એમના વિરોધમાં કાયદેસરના પગલાં ભરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે, તાત્કાલિક એમની ધરપકડ કરવામાં આવે. ઘટના બની દિયોદરથી ત્રણ કિલોમીટર આગળ લુદરા ગામની સીમમાં.
મારા મિત્ર શ્રી ગૌ ભગત શ્રી હિતેશભાઈ પંચાલનો મારા ઉપર ફોન આવ્યો, મને જાણ થઈ કે આવી ઘટના બની છે, ત્યારે અમે પણ પોલીસ મિત્રને જાણ કરી અને તાત્કાલિક પોલીસે પણ આવીને તપાસ કરી છે. અને મારી પણ એક નમ્ર વિનંતી છે કે અત્યારે નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, ટૂંક જ સમયમાં આપણે નવરાત્રિ ચાલુ રહી થઈ રહી છે, ત્યારે હિન્દુ સમાજનો તહેવાર છે અને આવા લોકો જે ખરેખર ભુવાના નામે જો લોકોને ભ્રમમાં રાખી અને આવી તાંત્રિક વિધિ કરતા હોય છે, એમની સામે ખરેખર પોલીસને પણ એક વિનંતી કરું છું કે એક દાખલો બેસાડવો જોઈએ તો શું આવું કૃત્ય કરતાં રોકાઈ જાય. અને આ ખરેખર એક પાપ કર્યું છે, એમને ભગવાન તો માફ નહીં કરે, પણ હું તો પોલીસ મિત્રને, પીએસઆઈ સાહેબને પણ વિનંતી કરું છું કે આવાની તાત્કાલિક ધરપકડ થાય અને એક દાખલો બેસે અને જીવદયા પ્રેમી તરીકેની જવાબદારી નિભાવવા પણ વિનંતી છે. અને હિતેશભાઈ પંચાલ દ્વારા ખરેખર અમારા ગૌ ભગત શ્રી રમેશભાઈને જાણ કરતાં રમેશભાઈ આવ્યા, પત્રકાર મિત્રો આવ્યા અને એક જીવદયાનો લોકોની લાગણી દુભાઈ છે. સાથે સાથે જે દિવદરની અંદર રોમાપીરના મંદિરની આજુબાજુ પણ હમણાં જ એક વિડીયો વાયરલ થયો હતો, એના વિશે પણ સાહેબશ્રીને અમે વિનંતી કરવાના છે ને કે આવું દિયોદર જીવદયા પ્રેમી સાથે જોડાયેલું છે તો આવું કૃત્ય ક્યારેય ચલવી ના લેવરાય, કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી તમામ ગૌ ભક્તોની, જીવદયા પ્રેમીઓની વિનંતી છે. જય માતાજી.